નમસ્કાર હું સુરત થી જાગૃત નાગરિક સંજય યજવા વાત કરું છું હાજી બોલો હા હવે પરમ દિવસે સુરતમાં પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલું છે એ ઘટના અનુસંધાન અમારે કમ્પ્લેટ પોલીસ માં લખાવાનું છે પોલીસે ઘેરવર્તણ કરી છે હા એમાં એક મેહુલ બોગરા કરીને એક નાગરિક છે એમની સામે તમારી ફરિયાદ છે કે આ મેહુલભાઈ ની ફરિયાદ છે ના મારી ફરિયાદ છે પોલીસ લોકો જોડે ગેરવર્તન કર્યું અને ટોળા જે ભેગા થયેલા હતા એની સામે મારામારી કરવાનો ઉશ્કેરાય ગયેલો પ્રયત્ન કર્યો એની સામે મારું ફરિયાદ છે આ મેહુલભાઈ એમને પોતાનો ફરિયાદ લખાયો હશે આ તો અમારું એક જાગૃત નાગરિક તરીકે અમારું જે ફરિયાદ છે તમારે લખવાનું આપનું નામ બોલવું પડશે ભાઈ હા સંજય ઈજાવા સંજય ઈજાવા ઈજાવા ઈ ઝેડ એચ એ વી એ ઈજાવા ईजावा बराबर न अपना मोबाइल नंबर बोलो ओके क्या थी बोली रहे हैं सर सूरत सूरत सिटी के सूरत सिटी सूरत सिटी क्या की तो आपने हम ना प्रॉपर एक नंबर लेक्यू रोस अडाजन सूरत अडाजन है जी अच्छा सू प्रॉब्लम से क्या તેમાં વાલજી નામ નામનું એક એસઆઈ છે એસઆઈ નામ શું છે વાલજી વાલજી હડિયા વાલજી હડિયા બરાબર છે એમને એક નંબર પ્લેટ વગરના બ્લેક કલરના કાચ વાળી એટલે ફિલ્મ લગાવેલી એક ગાડીમાં બેસીને કંઈક ને કંઈક કામકાજ કરતો હતો બરાબર બરાબર એટલે મેહુલભાઈએ ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને એમને પૂછપરછ કરતા ઉશ્ચકરા જનક રીતે વાત કરી એમને મારવાનો પ્રયત્ન કર્યો છે એમને મારામારી કરી છે અને જે પબ્લિક જ્યાં ભેગું થઈ ગયું છે એ પબ્લિકની સામે પણ એમને મારવાનો પ્રયત્ન કર્યું છે પબ્લિકને દોડાયું છે ગાલી ગલત બોલવાનું ચાલુ કર્યું છે એટલે એમની સામે ફરિયાદ નોંધાવાનું છે એટલા માટે આપ મેં કોલ કર્યો છે અચ્છા તમે જે મેહુલ કહો છો ને એને વિડીયો ઉતાર્યો છે મેહુલે મેહુલે વિડીયો સેનો વિડીયો ઉતાર્યો છે આ મેહુલ ને બસ મેહુલે પોતાનો મોબાઈલ કેમેરા ચાલુ કરીને એમની જોડે વાતચીત કરી છે કારણ કે એ સબૂત હંમેશા જરૂરી હોય છે એક સરકારી કર્મચારી નિયમ ભંગ કરીને જયારે ભેચતા હોય છે ત્યારે મારી વાત સાંભળો હું શું કેવા માંગુ છું શું બના બન્યા હતા તો એમનો વિડીયો ઉતારતા હતા કે બોલા ચાલી બ્લેક કલર બ્લેક કલર નો કાચવાળી ગાડીમાં પોલીસ કર્મી સાથે બેસેલા હતા અને એને નંબર પ્લેટ પણ નહોતા મોટર વેહિકલ એક્ટ નું એને ભંગ કરીને આ ભાઈ ત્યાં ગાડીમાં રોડ પર સાઈડ પર ગાડી ઉભી રાખીને ત્યાં બેસેલા હતા તો નંબર પ્લેટ વગર નું ગાડી હોય એટલે કોઈ બી સસ્પિશિયસ કામગીરી ચાલતી હોય એની અંદર અને આ મેહુલ તમારું કોણ થાય મારા મિત્ર છે ઓકે તમારી જોડે નથી આ મેહુલ માટે લખાઈ રહ્યા છો બરાબર ના મેહુલ માટે નથી લખાવી રહ્યો એ છે એના માટે લખાવવા માટે હું જનતા વતી લખાવું છું જનતાની સામે જે આક્રોશ બતાવ્યો છે અને જનતાની સામે જે ગાળા ગાળી કરી છે અને જનતાને જે માર મારવા માટે દોડાયું છે એના માટે લખાવું છું ઓકે ઓકે બ્લેક કલર ની ફ્લેમ લગાવેલી છે ગાડીમાં લગાવેલું છે વ્હાઇટ કલર ની ગાડી છે મારીનું અને નંબર પ્લેટ વગરની ગાડી છે અચ્છા ને જનતાને ઉશ્કેર્યો છે બરાબર છે જનતાને ગાલાગાળી કરી છે જનતાને માર્યું પણ છે એમને ફોરવર્ડ કરીએ છીએ ઓકે અમે ત્યાંથી એનું લઈ લેજો જે બી હોય અચ્છા એટલે પોલીસના વિરુદ્ધમાં કમ્પ્લેટ કરવા માટે સરકારે આ જે નંબર જાહેર કર્યું છે એટલે ફરી ફરીને પોલીસ કરી હોય પોલીસે ગેરવર્તણ કરી હોય તમારી ફરિયાદ ના લેતી હોય એના માટેનું છે અમે જે તે એરિયાના ના સીપી સાહેબ ને એસપી સાહેબ ને મોકલતા હોઈએ છીએ ઓકે એવું નથી હોતું હવે આ છે કે ત્યાં તમારું લોકલ તમારું ના સાંભળતા તમારી કામગીરી ના કરતા હોય તો તમે ડાયરેક્ટ સીપી સાહેબ ને બી અમે આ વાત કરી શકો છો અને અહીંયા ડીજી સાહેબ નો એક ઈમેલ એડ્રેસ આપું છું તમે લખો લખો ડીજી લખો डेपी डैश जी वन ओके एस सी आर डेश बी आर बी फोर बॉम्बे आर फॉर राजस्थान okay. बी आर एट दुजरात डॉट जीओवी डॉट इन ओके okay. एना पर करी, नर्जी करी न, करी जो जो जी जी ते ईमेल कर अर्जी कर सको डीजी साहेब वंचाने जैसे आज आप भी मिसकंडक्ट थे okay. अमरा हेल्पलाइन में सीपी साहब ने तो मोकली आप पीएसईए સુરત ના છે જાહેર જનતા આવી રીતે ગાડા ગાડી કરેલી છે બરાબર ને હા એટલે એમાં એમાં એવું છે મેહુલભાઈ જોડે જે આ ઘટના બની ને એટલે સામે સામે તો ફરિયાદ નોંધાઈ ગયું છે મેહુલ સામે પણ ફરિયાદ નોંધાઈ ગયું છે અને મેહુલ એ પોલીસ ના જે આ કર્મી છે એની સામે પણ ફરિયાદ નોંધાયું છે બરાબર એટલે વસ્તુ થઈ ગઈ છે ને હવે એફઆઈઆર નો મને આઈડિયા નથી પણ ફરિયાદ લખીને આપ્યું છે હવે એને એફઆઈઆર ના રૂપમાં મેહુલભાઈ નું આખું નામ બોલો તો મેહુલ બોગરા મેહુલ બોગરા એમના મોબાઈલ નંબર કયો છે મેહુલ એમના મોબાઈલ નંબર મારી પાસે નથી તમે સોશિયલ મીડિયામાં એમને સર્ચ મારી શકો છો એમના વિડીયો બધા એની અંદર ઉપસ્થિત જ છે હાલમાં મળી જશે તમને જોવા માટે ઘટનાનો વિડીયો પણ તમને એની અંદર મળશે అమ్మ వీ రంబరే అమ్మ వే కదా మాడమై సంజయ్

જેવી થઈ હશે ટોળાની બરાબર સુરત સાહેબ એનો સોલ્યુશન કરશે અને મેં જે મેં ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહીંયાનો જે ઈમેલ એડ્રેસ છે તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો બરાબર અને હું અત્યારે જે છે તમારી જે વસ્તુની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું બરાબર ઓકે એટલે અલ્ટિમેટલી મેડમ આજે ફરી તમે અહીંયા ફરી